સલામ, પ્રેઝ the lord દોસ્તાર. જે દુઃખદ સમાચાર, આજ નવાપુરથી મહારાષ્ટ્રના બોર્ડર પાર કરતા ગુજરાતના માં એન્ટ્રી હોતા જ આપલા જે પ્રિય દાસ ભીખુભાઈ બુરથડી ટુ વ્હીલર દાસીહારી હતા અને સ્ટેરિંગના કાબુ ગુમાવતા એક ભીખુભાઈના મરણ હોઈના અને દાસી ખૂબ હાલતમાં દવાખાને એડમિટ કરવામાં આની કાર્યવાહી માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા લઈ ગયા. ઘટના સ્થળે જો વીડિયો કરેલા હતા તો તમે હેરી શકતા હસ. અને આવતીકાલે તેમને અંતિમ વિધિ સંસ્કાર કરतील. તદ્વ જો કોઈને પણ સગા સંબંધી ઓળખીતા, જો કોઈને પણ પ્રેમી બંધુ હોવાત તેલા એ મેસેજ દ્વારામાં સંદેશા દેવલા માગા પાય કોને પણ કોન્ટેક્ટ કરીને તમે જઈ શકતા હસ. નવાપુરથી જો મહારાષ્ટ્રના બોર્ડર પાર કરે અને તેનેથી થોડાક મોટા વળાંક જોઈએ હે તઠ જે લેવલ જાગા હા, સીધા હા, તઠ ખાડા હા અને જે દિવાલ પણ બનવામાં આને હે, પણ એક સ્ટેરિંગના કાબુ ગુમાવતા સીધા કોટોડામાં ઉતારી પાડના ઉડી પાડના અને ખૂબ લાગી ગયા હાલત તમે વિડીયોમાં હેરી શકતા હસ. માટે તમે જો કોની પણ સગા સંબંધી, પ્રિય બંધુ જો જાણો હો, દાસ હતા આપલા અને ખૂબ સારી સેવા કરો હતા, પરંતુ આજ તેના દિવસ હોવા માટે ખૂબ દુઃખદ ઘટના બની. તો દરેક બંધુલા જાણ માટે વિડીયોમાં.